તો પ્રચાર પ્રસાર, છેલ્લી ઘડીના પ્રચાર પ્રસાર થઈ રહ્યા છે. વડોદરા ખાતે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય કે કોંગ્રેસના ઉમેદવાર, પોતાની પક્ષ માટે અને પોતાના માટે પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના આખરી ચરણના પ્રચારમાં રોડ શો અને રેલી યોજાઈ રહી છે. વડોદરામાં કોંગ્રેસના ઉમેદવાર એવા જસપાલસિંહ પઢિયારે પણ રેલી યોજી. કોંગ્રેસના ફ્લેગ, બલૂન અને ડીજે સાથે નીકળેલી રેલીમાં ક્ષત્રિય મહિલાઓ પણ જોડાઈ હતી. રેલી દરમિયાન ક્ષત્રિય મહિલાઓએ જસપાલસિંહ પઢિયારને તલવારની ભેટ આપી હતી.
સ્થિતિ હાલમાં રાજ્ય અને દેશની છે. જે રીતે અભિમાની અને અહંકારી લોકો સત્તામાં બેઠા છે કે જે કોઈ પણ સમાજ હોય કે અન્ય લોકો હોય, એમના વિશે ગમે તે ટીકા અથવા ટિપ્પણી કરતા હોય, ત્યારે વાત આ વખતની ચૂંટણીમાં સ્વાભિમાન, અસ્મિતા અને આ ગૌરવની લડાઈ. એમના ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ એવું કહે કે 5-25 હજારથી કોઈ ફરક પડવાનો નથી, એટલે આ વખતે આ જે નિવેદનો છે, સાથે જે લોકો નિવેદન કરે છે, માફી માંગવાની પદ્ધતિ તો જુઓ.